વ્યાજના રૂપિયા પુત્રએ નહીં ચૂકવ્યા હોવાના અનુસંધાને વેપારી પિતાને ઉઠાવી જવાનો બનાવ બન્યો હતો. માધવ દર્શનમાં પાનનો ગલ્લો ધરાવતા અબુભાઈ નાથાભાઈ સોલંકીના પુત્રએ ચાર લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેમાંથી એક લાખ રૂપિયા ચૂકવવાના બાકી હોવાના અનુસંધાને કાળુભાઈ અને અભયભાઈ નામના બે વ્યક્તિઓ પાનના ગલ્લે પહોંચ્યા, ત્યાંથી અબુભાઈ સોલંકીને લઈ ગયા હતા. બાદ તેમને અલગ અલગ વિસ્તારમાં ફેરવ્યા હતા. જોકે સમગ્ર બનાવને લઈ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ અબુભાઈ સોલંકીએ હાથ ધરી હતી.
લાઈટ હા, જોયે ને બાબા, બીજી એટલે.
ભાઈ નાથાભાઈ સોલંકી.
ક્યાં રહ્યો ને હું બનાવ બન્યો?
બનાવમાં તો એવું બન્યું કે અહીંથી છોકરા એની પાસે આ ભાઈ પાસેથી પૈસા લીધા છે, મને દુકાનેથી અહીંથી ઉપાડી ગયા અને હલુરિયા અને બધી કોર ફેરવો અને મને કે તમને લઈ જવાના છે, મારા પૈસા ન આપો ત્યાં સુધી તમને ત્યાં રાખવાના છે એ કે, એમ કરી મને અહીંથી ઉપાડી ગયા.
હમ હમ હમ
પછી એસજીસી ભાઈ છોકરાઓને હારે માથાકૂટ કરી, ગાળો દીધી, મા બેન આમું કુવાડીનો ઘા કર્યો. છોકરાઓએ થોડોક આગો પડ્યો એટલે બચી ગયો મારો છોકરો, ભત્રીજો થયો અમારો.
હમ
અને અહીંથી મારા ભત્રીજે ભાણિયાએ એમ પણ એને કીધું કે ભાઈ આલ્યો તમારા લાખ રૂપિયા છે, અમારી નવી એક્સેસ લઈ જાઓ, એની તમને હું ચાવી આપી દઉં, પૈસા તમ તારે જ્યારે આપે ને ત્યારે તમારી પાસેથી કાલ પરમ દિવસે અમે છોડાવી જાઉં. તો એ કે કાંઈ નથી જતો એમ કરી ગાળો બહુ દીધી અને એમ કીધું કે તમને હમણાં પૈસા તમને આપી જાય, તોય ન માન્યા અને લઈને વયા ગયા.
કેટલા પૈસા લીધા હતા અને કોની પાસેથી લીધા હતા?
તમને કયા વિસ્તારમાંથી અપહરણ કર્યું હતું ને તમને કેટલા પૈસા તમે લીધા હતા?
મને અહીંથી લઈ ગયા કાળા માધવ દર્શનથી વાઘાવાડી રોડ પાસેથી, મારી દુકાનેથી ને ત્યાં હું દુકાને બેઠો હતો ત્યાંથી મને નીચે બહાર બોલાવીને બાવડું પકડીને લઈને વયા ગયા.
હમ તમારા છોકરા કેટલા પૈસા લીધા હતા?
પરાણે અંદાજિત ચારક લાખ રૂપિયા લીધા છે.
પરત કેટલા આપી દીધા તમે?
પરત અત્યાર સુધીમાં ઘણા ત્રણ લાખ રૂપિયા તો આપી દીધા છે અમે.
બરોબર.
કેટલા જણા હતા ને શું હથિયાર હતા?
અત્યારમાં તો એની પાસે કાંઈક ફરસી જેવું હતું અને બે જણા હતા.
શું નામ છે એમના?
એકનું નામ છે કાળુભાઈ ને એકનું નામ છે અભયભાઈ.
ઓકે.
ઓકે.
Okay okay.